નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના લાખણી તાલુકાના દેતાલડુવા ગામે ઉત્તરાયણ પર્વ નિમિત્તે વિદ્યાર્થીઓ દ્વારા ગૌ દાન અને પતંગોત્સવના કાર્યક્રમની ઉજવણી. લાખણી તાલુકાની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા શ્રી ઓગડ ભૈરવ વિદ્યામંદિર, દેતાલડુવા, તાલુકા લાખણી, જિલ્લા બનાસકાંઠા દ્વારા શાળાના ધોરણ ૯થી ૧૨ના વિદ્યાર્થીઓમાં ધાર્મિક પ્રવૃત્તિ થાય અને ઉત્તરાયણ પર્વનું ગૌ દાનનું મહત્વ શું હોય છે તેના વિશે વિદ્યાર્થીઓ તથા શાળાના ટ્રસ્ટી શ્રી ઠાકોર ધનાજી ભુરાજી તથા શાળાના આચાર્ય શ્રી ઉત્તમભાઈ સુથાર તથા શાળાના સ્ટાફ ઠાકોર મોડજીભાઈ તથા મૌલિકકુમાર બારોટ, ઠાકોર હરેશભાઈ, ઠાકોર ભરતભાઈ દ્વારા વિદ્યાર્થીઓને સમજ આપવામાં આવી. તેની સામે વિદ્યાર્થી ભાઈ બહેનોએ ગાય માતાને ભેટ સોગાદના રૂપમાં દાનની સરવાણી વહાવી શાળાના વિદ્યાર્થી ભાઈ બહેનોએ હિન્દુ ધર્મ પ્રમાણે દાનવીરોની ભાવના સાથે કુલ મળીને રૂપિયા 18,100નું દાન કર્યું. દેતાલ ડુવા ગામમાં આવેલ શિવશક્તિ ગૌશાળાના ટ્રસ્ટીઓ ઠાકોર મેવાજી, ઠાકોર આંબાજી, ઠાકોર પ્રધાનજી, ઠાકોર ગેનાજીને શાળામાં બોલાવીને એમના હાથમાં દાનની રોકડ રકમ આપવામાં આવી હતી. ત્યારે આ તમામ ટ્રસ્ટીશ્રીઓએ ગૌમાતા વતી અઢળક શુભકામનાઓ અને આશીર્વાદ આપ્યા હતા. સાથે સાથે વિદ્યાર્થીઓને કહ્યું કે આવી પરોપકારની ભાવના રાખશો તો તમારી મનોકામના ગૌમાતા પૂર્ણ કરશે. આમ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં વિદ્યાર્થીઓના જીવનમાં હિન્દુ ધર્મની ધાર્મિક ભાવનાઓ ટકાવી રાખવાની પ્રવૃત્તિઓ કરવામાં આવી. આ ઉપરાંત શાળાના આચાર્યશ્રી દ્વારા બલૂન હવામાં છોડી અને પતંગોત્સવના કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો. શિક્ષક શ્રી મૌલિકકુમાર બારોટ દ્વારા શાળાની વિદ્યાર્થીનીઓને પતંગોની ભેટ આપીને પતંગોત્સવના કાર્યક્રમમાં વિદ્યાર્થી ભાઈઓની સરખામણીમાં વિદ્યાર્થી બહેનો પણ મન મૂકીને પતંગો ચગાવી શકે તેવા હેતુથી બહેનોને ઉત્સાહિત કરવામાં આવી. ત્યારબાદ શાળાના મેદાનમાં વિદ્યાર્થી ભાઈ બહેનોની બે ટીમો બનાવીને ઉત્તરાયણના પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બંને ટીમોમાં 100 100 કરતાં વધારે પતંગો ચગાવીને એક બીજી ટીમના પતંગો કાપી અને ખૂબ ખુશી સાથે ઉત્તરાયણની ઉજવણી કરવામાં આવી હતી. પતંગોત્સવ વખતે ગામના નાના નાના ભૂલકાઓએ પતંગો લૂંટવાનો આનંદ માણ્યો અને મોટી જનમેદની દ્વારા આ કાર્યક્રમને નિહાળવામાં આવ્યો. છેલ્લે ભાઈ બહેનોની બંને ટીમના વિદ્યાર્થીઓએ પોતાના પતંગો ઊંચે હવામાં ઉડાવીને તરતા મૂકી દેવામાં આવ્યા, ત્યારે આખા આકાશમાં ધોળા દિવસે તારાઓની રમઝટ જામી હતી. આમ શાળાના વિદ્યાર્થીઓએ એક સાથે બે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી. Report Ompuri Goswami, Banaskantha bureau chief, Speed News 17.